અમદાવાદના બોપલ વિસ્તારમાં ગૂંગળાઈ જવાથી બે શ્રમિકોના મોત મામલે બેદરકારી દાખવનાર કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી છે. જેમાં ગત અઠવાડિયે બોપલમાં આવેલ the garden બંગલો સોસાયટીમાં સુએજ લાઇન સાફ કરવા બે શ્રમિકોને કોઈપણ સુરક્ષા સાધનો વિના ઉતારવામાં આવ્યા હતા. તે દરમિયાન લાઇન સાફ કરવા માટે હાઈ પ્રેશર મશીન ચલાવતી વખતે દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં બંને શ્રમિકોના મોત નીપજ્યા હતા. ત્યારે બેદરકારી દાખવનાર પ્લમ્બિંગ કોન્ટ્રાક્ટર મુકેશ ઠાકુરની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદની અનિલ સ્ટાર્ચની પેટા કંપની અનિલ બીઓ પ્લસ કંપનીના અનમોલ શેઠ, દર્શન મહેતા અને નલિન ઠાકુર તથા અન્યો સામે ગુજરાતની બેંક ઓફ ઇન્ડિયાએ 121.40 કરોડની છેતરપિંડી અંગેની ફરિયાદ કરી હતી. ત્યારે આ ફરિયાદના પગલે સીબીઆઈના અધિકારીઓએ અમદાવાદ તથા ગાંધીનગરમાં ત્રણ સ્થળોએ દરોડા પાડીને વાંધાજનક દસ્તાવેજો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે 2022માં બેંક ઓફ ઇન્ડિયા સહિત પાંચ બેંકોએ 550 કરોડથી વધુની ફરિયાદ અનિલ સ્ટાર્ચ તથા તેની પેટા કંપનીઓ સામે કરી હતી. એનડીએના ઉમેદવાર અને મહારાષ્ટ્રના પૂર્વ રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણને આજે શુક્રવારે દેશના 15મા ઉપરાષ્ટ્રપતિ પદે શપથ ગ્રહણ કર્યા છે. ભાજપના નેતૃત્વ હેઠળના એનડીએના સાંસદો અને સમર્થકોની સંખ્યાને ધ્યાનમાં લેતા સીપી રાધાકૃષ્ણનની જીત પહેલાથી જ નિર્ધારિત હતી. ત્યારે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવનમાં તેમને ઉપરાષ્ટ્રપતિ પદના શપથ લેવડાવ્યા હતા. આ શપથ ગ્રહણ સમારોહમાં પીએમ નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ અને ઘણા રાજ્યોના મુખ્યમંત્રીઓએ ભાગ લીધો હતો.